જેણે ભાવે ભજા હશે ભગવાનને, જેણે કર્યા રે હશે બહુ દાન રે, જેણે ભાવે ભજા હશે ભગવાનને.
એમાંય પછી શ્રાવણ હાલી રહ્યો હોય અને મહાદેવના ભક્ત કોઈ દી ગરીબ હોય નહીં. કેમ કે મહાદેવ શ્રાવણ મહિનો હોય એટલે મહાદેવને જળ ચડાવવાથી મહાદેવ તો ફળ આપે, પણ લક્ષ્મીજી પણ પોતે આપે. એટલે
કે પ્રભુજી અમે રે મનુષ્ય તમે સો દેવાદી દેવ, પ્રભુજી અમે રે મનુષ્ય તમે સો દેવાદી દેવ, સેવા કરીએ જ્ઞાન ધરીએ, રાખો અમારી ઉપર મેર, મહાદેવ અમે રે મનુષ્ય તમે સો દેવાદી દેવ.
એટલે કીધું પ્રભુને કે હે મારા નાથ કૈલાસપતિ, હે ભોળાનાથ, અમે તો પ્રભુ મનુષ્ય છીએ, તમે તો મારા નાથ દેવાના દેવ છો, મહાદેવ છો. એટલે પ્રભુને માના કીધું કે ભગવાનનો ભગતને કેમ ભગવાનનાથ ગરીબ રહેવા દે? કેમ કે અઢળક ખજાનો મારા નાથ પાસે, એને ભાવે ભજન જો ગરીબી રહે તો કેમ માન્ય થાય? એટલે
સેવા કરીએ ભોળા જ્ઞાન ધરીએ, રાખો અમારી ઉપર મેર, ભોળાનાથ અમે હતા રે મનુષ્ય તમે હો દેવાદિદેવ.
એટલે કીધું કે પ્રભુ અમે તો મનુષ્યને તમે મારા નાથ દેવા દીધે. એટલે કીધું કે ભાઈ
રીધિ ના જાયા સતગુણ ગાયા,
રીધિ એની પાસે અઢળક અને સીધી એની પાસે અઢળક, કેમ કે કાંઈ એની પાસે કમી છે નહીં મારા નાથમાં. એટલે કીધું
કે રીધિ ના જાયા સતગુણ ગાયા, રાખો અમારી ઉપર મેર, મહાદેવ અમે રે મનુ તમે સો દેવાદિદેવ.
એટલે પછી આપણે કેવું હોય ત્યારે
તારણ વિનાનું આયા દાજ કારણ હાલે, બુડતાનું બાવડું મારો ભોળોનાથ ઝાલે, કૈલાસપતિ ઝાલે.
એટલે દુઃખ હોય તીએ કેવું હોય ભોળાનાથ.
કે દુઃખના દાડા મારો મહાદેવ મટાડે, એટલે માટે કેવું તે
દુઃખના દિવસ મારો મહાદેવ મટાડશે, સુખડા આવી તારી ખડકી ખખડાવશે, ખડકી ખખડાવશે.
કે જેનું દુઃખ મારો મહાદેવ મટાડતો હોય, પછી સુખને એની ખડકી આવીને જ ખખડાવવી પડે, એમાં બીજું કાંઈ આવે જ નહીં વાલા. કેમ કે ખડકીને ખખડાવવા આવવી પડે સુખને. એટલે
કે તારણ વિનાનાયા દાજ કારણ હાલતા, બુડતાના બાવડા મારો મહાદેવ ઝાલતા, ભોળાનાથ ઝાલતા.
એટલે કીધું કે ભાઈ એને તો દયાનો સાગર છે, એટલે
કે તારણ વિનાનું હવે દાજ કારણ બહુ હાલે, બુડતાના બાવડા મારા ભોળાનાથ ઝાલે, ભોળાનાથ ઝાલે. અજબ આ જગતની ગજબની રીત છે, કરેલા કર્મની અમને કોઈને નથી બીક રે.
એટલે કીધું
ભોળાનાથ તારો સાથ છે તો બધુંય હવે મારે ઠીક છે, તમારી હામી પ્રભુ સદાય મારી મીટ છે, સદાય મારી મીટ છે. પાનકન ઋતુમાં જેમ પાંદડા ખરે છે, વિપત વેળાએ સૌ સ્વાર્થથી મળે છે, સ્વાર્થથી મળે છે.
કેમ કે દુઃખના દિવસ હોય તે બધા શેટા જ હોય, અને મળે એ આપણા સ્વાર્થ વાળા હોય એ મળે, બાકી આમ કોઈ મળે નહીં.
તારો સાથ છે તો હવે બધું મારે ઠીક છે, ભોળાનાથ હામી હવે સદાય મારી મીટ છે, સદાય મારી મીટ છે. દુઃખના દિવસ મહાદેવ મટાડશે, સુખડા આવી તારી ખડકી ખખડાવશે, ખડકી ખખડાવશે.
જય.
આવા તમારા હશે ઈ તમને ભજશે, અને ભોળોનાથ ઉતારે ભવ પાર. આવા શરણા રે લેવારે સત્ર ભૂપના, અને પ્રભુ મારા ઉતારો ને હવે પાર. આવા તમારા રે બનીને તમને ભજશું, આવા ભોળાનાથના બનીને ભોળાને ભજશું.
હે પ્રભુ મારા તમે તારણહાર, આવું શરણું લેવું રે સત્ર ભૂપનું. જય મહાદેવ.